રામ રામ ડાયરા ને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. હવે આપણે જવાનું હતું ખેતીની જે સહાય વાળા આવ્યા હતા ત્યાં જવાનું હતું. હવે જોઈએ કેટલીક સહાય આપે ખેડૂતને હવે.
મરી ગયા મારા ભાઈ, મરી ગયા. એ કુદરતનો કોપ ઉતરો, મરી ગયા મારા ભાઈ. ખેડૂત બધા મરી ગયા. એ ખેડૂત મરી ગયા મારા ભાઈ, કુદરતનો કોપ ઉતરો, મરી ગયો મારા ભાઈ.
A few moments later.
મિત્રો, હવે બાપાનો એક કોન્ટ્રાક્ટ આવ્યો હતો કે દવા છાંટવાની છે વાડીએ, તો કીધું હાલો હવે કોન્ટ્રાક્ટ તો હું તમારો પાસ કરાવી દઈ, તો મારે જ કરવું જોઈએ, બીજું કંઈ છે નહીં. હાલો તો કરી નાખું હવે.
अभी मजा आएगा ना भिड़ू।
અમે રીલ બિલ શૂટ કરતા હતા હું ને મારા ભાઈબંધ, તો હવે રીલ બિલ શૂટ કરી લીધી છે. અને હવે જે બાપાએ કામ સીધું હે ને એ હવે ચાલુ થાય.
કરવું જો હે, પેલા અમારે
એની શરૂઆત હવે ચાલુ થાય. બાપાએ જે કામ સીધું હતું ને એની કામ હવે ચાલુ થાય.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
લાઈનું વેચવાની હોય તો કયો એમ.
લાઈનો આ વેસવા હાટુ અહીં લીધી અમે.
ગરાક છે આપણી પાસે.
એમને આ લાઈનું વેસવા હાટુ અમે લીધી અહીંયા.
સ્પેશિયલ ગરાક છે આપણા આની પાસે.
ગરાક બરાક કાંઈ નહીં, આ લાઈનું વેસવા હાટુ લીધી હે ભાઈ.
હું કાંઈ હું આને શોમાં રાખવાની હોય?
આ અમે જો વાડીએ શો કરવા જ લીધી છે.
પાથરવા માંડવાની હોય. હાલો પાથરવા માંડવામાં.
એ અમે વાડીએ આ શો કરવા હાટુ જ લીધું છે.
હાલે હું શો.
हमारे यहाँ ऐसा ही होता है।
આપણે કામ કરવાની શરૂઆત કરવાની હતી તો પેલા વાયમાંથી પાણી સીસી લઈ. હવે કામ કીધું એ તો બાપા શું કરવાનું?
જો મિત્રો, આ વિવેકભાઈ છે ને.
મિત્રો, તો આપણે પંપ ધોકણનો હવે તૈયાર કરવાનો છે. એમાં મીઠું, ધોકણની દવા અને શેમ્પુ નાખીને આપણે ધોકણ ઉપર છંટકાવ કરવાનો છે. પછી જોવો તમે.
આ હવે શું આવે છે? આ શું આવે છે વિવેકભાઈ?
શેમ્પુ હે, શેમ્પુ. શેમ્પુ નાખવાનું રહેશે. એક પડીકી નાખી દેવાની એક પંપે. એવું લાગે તો બે નાખી દો તો ચાલે.
આનાથી શું થાય વિવેકભાઈ?
આનાથી તમારે ધોકડ ડાયરેક્ટ ભરી જાય છે.
એવું છે?
હવ. પછી એક આપણે પડીકી નાખી દઈએ, કેમ કે ડેટ વહી ગયેલી છે એટલે નક્કી ન કહેવાય.
ભરોસો નહીં કા?
હા.
જો, એવું શું વાગે હે?
શેમ્પુ પાતી દ્યો.
હે? જો મિત્રો, આ છે વિવેકભાઈ નો કૂવો, બરોબર છે. આ છે વિવેકભાઈ અને આ છે એમનું ખેતર, જોઈ લ્યો.
હવે આપણે પોણી સીસી, પોણી સીસી લઈ એલિયા ભરાઈ જા ની એલિયા, આવું શું કરે?
મિત્રો, ડબલું વિવેકભાઈ થી ભરાતું નથી. બપોરે ભરાઈ રહીએ તો સારું, તાર લગભગ ડબલું ભરાઈ રહે, ટિફિન આવી જા વાળીએ. શું થાય ભાઈ, ભરાઈ જાહે?
અરે મૂકવું નહીં ખબર હે.
ફાઇનલી મિત્રો, ડબલું ભરાઈ ગયું હે, બરોબર છે. જો આ ઉપર આવી ગયું, બરોબર છે.
પેલા તો હાથ ધોઈ નાખવા.
ફાઇનલી મિત્રો, હે ને વિવેકભાઈ હવે ખંભે પંપ મારે છે.
સડી જાય.
આજ ચડી જાહે.
જોઈએ હવે.
ઓલું કાઢી તો નાખ.
શું કાઢવું?
હા હા, હાલો, સડી તો ગયો, વાંધો ન આવ્યો. હવે કી બાજ જવાનું ભાઈ?
હાયલા જઈએ એકાદી બાજુ.
મારે આ કાઢવા જવા સંપલ મારે આગે. હે વિવેકભાઈ, તો
સંપલ નહીં કાઢવો પડે, તમે રહ્યો, હું જ છાંટતો હવે.
હાલો તો સાટી આવો, બરોબર છે.
મોબાઈલ બોબાઈલ લાવો તો.
હાલો.
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो?
વાડીએ સા પીવા બોલાવે, એમનો કે કામ છે. અહીંયા આવે એટલે સીધો પંપ જ ચડાવી ગયા ખંભે. બોલો, હા લે, આમાં કામ કરવા આવ્યા.
ઘર ભેગું થાને ભાઈ.
તો જુનાગઢના ગિરનારમાં જો વરસાદી ફૂલ માહોલ છે અને વ્યૂ પણ એક નંબર આવે છે, જોઈ લો તમે. આપણે આ દુનિયાના મોંઘામાં મોંઘો ગેટ છે, આપણા ફેસ લોકનો છે. તો આપણે ફેસ લોક મારી દઈએ અહીંયા, એટલે ગેટ થઈ ગઈ બંધ. પછી જાય ઘીરે પેટનો ખાડો પૂરવા. ક્રિશભાઈની ઘરે કબૂતરું આવ્યું હતું. ક્રિશભાઈને ગોતતા ગોતતા આવ્યા હે કબૂતરા બધા. ક્રિશભાઈ આપણને કલાકથી વાટ જોવડાવીને ઊભા હતા, હવે ફાઇનલી આવી જ ગયા હે. તો મારી બડુડીને હોટલે જમાડવા લઈ જવાની હતી. તમે જુઓ, એટલું છે એના પેટમાં ખાડો બુરવા જાવો પેટનો મારી બડુડીનો. ફાઇનલી અમે નીકળી ગયા હતા બદુડીને જમાડવા હતું ને રોડ પણ મસ્તનો સાફ સાફ દેખાતો હતો, તો કીધું હાલો હવે ખેંચી જ લઈ. મારી બદુરી જમતી જમતી મેં કીધું હાલ એનો વિડીયો ઉતારી લઉં હો. ઘરે ખાઈ પીને પાછા આવી ગયા છે આપણે આ દવા છાંટવા હાટુ. હવે વરસાદ વરસાદ બધું ઉડી ગયું છે અને મસ્ત મજાનો તડકો કાઢી નાખ્યો. ખેડૂતને મોટા બધા એના હારા થઈ ગયા. હવે દવા બવા છાંટી દેવું, પછી મળીએ આપણે વ્લોગમાં પાછા. ભાઈ, મસ્ત સારો એવો વરસાદ પાછો આવ્યો છે. માન માન એક તો ખુલ્લું થયું તું, જોઈ લ્યો, ખુલ્લું હોય હાવ આકાશ તોય વરસાદ આવે છે.
ક્રિશભાઈ આપણે શાકભાજી લઈએ અને કૃપાલભાઈ પણ લેવા માંડ્યા હે.
મરચા લેવાના.
આ તીખી છે. આ તો ઈ થોડીક ઈ નાખી દો થોડાક મરચા.
શું લઈને રખડી રહ્યા છો હાથમાં ઠેલી બેલીને? શું હે બધું તમારું?
આજ તો ખાઈ જ નાખવું હોય ગમે એ.
શું ખાવું હે ગમે એટલે એવું કરવું હે, બધું મિક્સ કરવું જી થાય.
આ ઠેલી એક ખાઈ જવું ત્રણ જણા વસારે. હોવ, બધું માંદણું કરીને પછી હેઠે ભડકો હરગાવી.
હા
શાક બનશે તો ખાઈ જાવું ને નહીં બને તો ખાવું તો જ ને, કારણ કે ઘરે ના પાડી દીધી તો.
અચ્છા એવું હે તો હાલો કાંઈ વાંધો નહીં. આ ઠેલી તો બતાવો કે એની હે. ઓ આમાં જબલા છે, હાલો ને એ વાડીએ જઈને તો આપણે
બહુ અંદર, બહુ અંદર ફોન ન જવા દેતા, એમાં નથી જોવાય એવું.
એ આ તો વાંધો નહીં, હાલો ને તો તમે કયો તો વાડીએ જ રાખી દે.
હા, એમાં કોથળીયું બાંધી હોય તેલની.
અચ્છા ઓકે હાલો. આપણે ગામમાં માગીને આવી ગયા છે, હવે વાડીએ જાય.
તમારે ઘરે લોટ નથી લેવાનો ને?
ઘર ભેગું થાને ભાઈ.
તો આપણે વાડીએ પ્રોગ્રામ કરવા આવ્યા છીએ અને બાકસ નથી, બોલો બાકસ ભૂલીને આવ્યા. જોઈ લ્યો આ જો
આ હું ના કોર ના કે આ કેઢી વાયલું આવે.
હાથ પેઢી જૂના સાકા હે અમારે.
રહી ગયો.
હાલો આપણું ઠેલી ઊંધી કરી નાખો. હાલો
આ ચોરિયાવ માલ.
એ આમાં વ્લોગમાં એવું ન કહેવાય
આ ચોરિયા કોકની ડુંગળી ચોરી નહીં આવ્યા છે આ છોકરા.
ન બતાવું.
તો કાંઈ નહીં, રેવા દ્યો.
अरे कहना क्या चाहते हो?
મિત્રો આપણે પ્રોગ્રામ ચાલુ થઈ ગયો ફાઇનલી. હવે સુધારી નાખીએ આપણે બધુંય. આ બે આપણે સુધારવા વાળા અને આપણે હવે આ ચીલી કટર રાખી છે. આપણે ચીલી કટરના કારીગર છે.
ઘર ભેગું થાને ભાઈ.
આપણે ચીલી કટરમાં બધું ચીલી ચાલુ જ છે અને આપણે વાડીએ પાવર પણ નથી.
ચીલી ચાલુ થઈ ગઈ.
હવે કૃપાલભાઈ આહિર આપણે લાકડા ફાડવા વર્ગી ગયા હતા, ચૂલો હરગાવાનો હતો, લાકડા બધા ભીના હતા ને કૃપાલભાઈ કહે હવે આ એક લાકડું છે મૂકે એ બીજો નહીં હો. 100 ગ્રામ ખીચડી ખાઈને હુઈ જવાય મારા વાલા. એક તો બેલાઈ માન માન ઉપડતા હોય, પાછા ઘા કરો હો, આવું જ કરો હો. હરાવ કોકની વાડી જોવો એટલે આમ જ હોય. ક્રિશભાઈ શાકના બેતા બાદશાહ એમ કહેવાય. ક્રિશભાઈ કઈ કયો હો તમે?
વઘાર મારે.
ક્રિશભાઈ આપણે શાક બનાવે. શું કેવું ક્રિશભાઈ તમારું?
અરે બાકાજી કી.
મસ્ત મજાનું છે ભાઈ. હજી તો આ તમને એવું લાગે કલર આવો ને આવો, પણ છેલ્લે તમને બતાવીને ત્યાં ખબર પડશે કેવું શાક છે, કેનું છે એ તો તમને છેલ્લે જ કહેશું. તો મિત્રો ફાઇનલી આપણું સિંગ ભજીયાનું શાક થઈ ગયું છે તૈયાર.
અને આપણે ક્રિશભાઈએ બનાવ્યું છે, બહુ મસ્ત ટેસ્ટ ને સ્વાદ છે. એક ફેરે તમે ફાઇનલી ક્રિશભાઈનો કોન્ટેક્ટ કરો ને એક ફેરે ખાવ તમે. અને કુપાલભાઈ આપણે શીશામાંથી સાઈઝ ભરી રહ્યા છે અને આપણે તો વ્લોગ ઉતારવામાં જ
લગ્ન પ્રસંગે ઓર્ડર લેવામાં નહીં આવે, ખાલી દાડામાં જ ઓર્ડર લેવામાં આવશે.
એ ભાઈ, એ એવું તો કરો માં ભાઈ.
કોકના દાદા બિસાડા વયા ગયા હોય તો એનું શું?
હા. મિત્રો, તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.